નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હાલ વાતાવરણમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાતે ઠંડી જોવા મળે છે તો બપોરે તાપનો અનુભવ થઈ રહ્યો છે. આ મિશ્ર ઋતુ રવિ પાક માટે યોગ્ય ન કહેવાય, પરંતુ હવે હવામાન વિભાગની ઠંડીને લઈ મહત્વની આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મોટાભાગના જિલ્લાઓમાં 1થી 2 ડિગ્રી તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આજથી કેટલાક જિલ્લાઓમાં પવનની દિશા બદલતા તાપમાનમાં આંશિક ઘટાડો જોવા મળી શકે છે. હિમાલય તરફના પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો આવ્યો છે. 2 દિવસથી તાપમાનનો પારો ગગડતા રાજ્યમાં પણ ઠંડા પવનો ફૂંકાતા વાતાવરણ ઠંડુગાર બન્યું છે. અમદાવાદમાં પણ પારો ગગડતા ઠંડીમાં થયો વધારો થયો છે. વાવાઝોડું ભારતના દરિયાકાંઠે ત્રાટકવાનું છે, જેને કારણે વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. બંગાળની ખાડીનું ઉઠેલું આ તોફાન અનેક રાજ્યને અસર કરશે. ત્યારે આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ખતરનાક આગાહી આવી ગઈ છે. આગામી 27 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવો અહેસાસ કરાવશે. ડિસેમ્બર અંતમાં અને જાન્યુઆરીના પ્રથમ તબક્કામાં જ સાચી ઠંડીનો અનુભવ થશે. જો કે આગામી દિવસોમાં 10 સુધીનું નીચું તાપમાન રહે તેવી પણ સંભાવના છે, જ્યારે ગરમીમાં 30 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. 19 નવેમ્બરથી સૂર્ય પ્રચંડ વાયુ વાહક નાડીમાં આવતા બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાતની સંભાવના છે. 25થી 28 નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. 2 ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, તો 15થી 17 ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે. 22 ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિમવર્ષા થશે. 28 ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે.